છેલ્લા ત્રણ દિવસથી ભાવનગરમાં પણ પ્રેમ લગ્નને લઈને એક વિરોધ ચાલી રહ્યો છે. પાટીદાર સમાજની યુવતી અને બ્રાહ્મણ સમાજના યુવકના પ્રેમ લગ્નને લઈને હવે મામલો એ મેદાને છે. ભાવનગરમાં યુવતીના પ્રેમ લગ્ન બાદ પોલીસના નિવેદન વિરુદ્ધ યુવતીનું નિવેદન સામે આવ્યું છે. ભાવનગર પોલીસે બે દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું કે જેમાં યુવતીએ કોર્ટ સમક્ષ નિવેદન આપતા ભાવનગર પોલીસ હવે ખોટી પડી હોવાની વાત સામે આવી છે. બે દિવસ પહેલા ભાવનગરના ડીવાયએસપી દ્વારા આપેલા નિવેદનમાં અને કોર્ટમાં યુવતીના નિવેદનમાં તફાવત આવ્યો છે. એક મહિના પહેલા પાટીદાર યુવતીએ એક પ્રેમ લગ્ન કર્યા હતા અને આ પ્રેમ લગ્ન કરતાની સાથે જ યુવતીના પિતાએ સાસરિયા પક્ષને ઘરે બોલાવી અને માર માર્યાના પણ આરોપ એ હવે લગાવવામાં આવી રહ્યા છે. ભાવનગરના ઇસ્કોન મેગા સિટીમાં બે દિવસ પહેલા સમાધાન માટે બોલાવ્યા અને સમાધાન માટે બોલાવતાની સાથે જ યુવકના પરિવારને માર મારી યુવતીનું અપહરણ કર્યાની ફરિયાદ પણ એ યુવતીના પિતા યુવતીના પતિ દ્વારા નોંધાવી હતી. અપહરણની ફરિયાદ થતાની સાથે જ પોલીસ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં પોલીસે નિવેદન આપતા એવું કહ્યું કે યુવતીએ એવું કહ્યું છે કે મારું અપહરણ નથી થયું, મારી મરજીથી ગઈ છું. જો કે કોર્ટમાં યુવતીને ફિલ્મી ઢબે હાજર કરતા પતિ સાથે જવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. જજે પોલીસ બંદોબસ્તની વચ્ચે બંનેને ઘરે મૂકવા જવાનો આદેશ પણ આપ્યો છે અને આ તમામની વચ્ચે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્તની સાથે જ મોડી સાંજે યુવતીને મૂકવા માટે તેના પતિ સાથે તેના પતિના નિવાસસ્થાને પહોંચી હતી પોલીસ. આખી આ ઘટનાની અંદર છેલ્લા અડતાલીસ કલાક કરતાં પણ વધારે સમયથી એક હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. આ ડ્રામાની અંદર ભાવનગરની અંદર પાટીદાર સમાજની એક યુવતી છે કે જેને પ્રેમ લગ્ન કર્યા હતા અને તેની ઘટના સામે આવતાની સાથે જ આખી આ ઘટનામાં રાજકીય દબાણ હેઠળ પોલીસે કામગીરી કરી હોવાની વાત વારંવાર સામે આવી રહી છે. યુવકના પરિવાર દ્વારા એવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે યુવતીના પિતા દ્વારા રાજકીય દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે, જેના કારણે અમને માર મારવામાં આવ્યો હતો. ગતરોજ કોર્ટની અંદર અગિયાર વાગ્યાની આસપાસ સવારમાં યુવતીને હાજર કરવાની હતી, પરંતુ યુવતીને હાજર નહોતી કરવામાં આવી. કોર્ટ દ્વારા પોલીસને પૂછવામાં આવ્યું કે યુવતીને કેમ હાજર નથી કરવામાં આવતી, ત્યારે પોલીસે કહ્યું કે અત્યારે એ યુવતી અમને મળતી નથી. જો કે બરોબર તેના એક દિવસ પહેલા, એટલે કે આજથી બે દિવસ પહેલા યુવતીનું એક નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું, જેમાં યુવતીના નિવેદનને લઈને પોલીસે એવું કહ્યું હતું કે યુવતીએ એવું નિવેદન આપ્યું છે કે તેનું કોઈ અપહરણ થયું નથી. શું ભાવનગર પોલીસે કોઈના રાજકીય દબાણ હેઠળ કાર્યવાહી કરી હતી કે પછી કોઈ રાજકીય નેતાના દબાણ હેઠળ જ ભાવનગર પોલીસે પોતાનું નિવેદન આપ્યું હતું? સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે કે કોર્ટની અંદર યુવતીએ કબૂલ કર્યું કે હું મારા પતિ સાથે જવા માંગી રહી છું અને આ એ શબ્દ બોલતાની સાથે જ કોર્ટ તરફથી એક ઓર્ડર આપવામાં આવ્યો કે યુવતી અને તેના પતિને પોલીસ પ્રોટેક્શન સાથે તેમના નિવાસસ્થાને મૂકવામાં આવે.